અને જો તેલ આવી ગયું છે તો આપણે રાઈ, જીરું, મતલબ આપણે બનાવેલું છે ને આ લીટર પાણી નાસ્તા કર્યાના કલાક પછી છે ને ચાલુ જ કરી દેવાનું છે, જે બપોર સુધી પીવાનું છે. આપણે જ્યુસ કહીએ ને તે. અને મારે એક ફ્રેન્ડનો એવો મેસેજ આવેલો, કોમેન્ટ, કે દીદી. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને, કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ shraddhaslifestyle. તો સવાર થઈ ગઈ છે અને આજે છે દિવસ તેરમો. અને આજે આપણે છે ને સવારનું જે પાણી છે દોઢ ગ્લાસ જેવું, એમાં અંદર લીંબુ અને મરી નાખી ચપટી જેટલી સંચળ એડ કરીને આપણે પાણી લઈ લીધું છે. અને સવારે આપણે નાસ્તામાં છે ને પૌહા બનાવવાના છે, પાલક ટમેટાના પૌહા. તો આપણે એના માટે છે ને વાટકો જેટલા, જો આ નાની વાટકી છે ને એટલા વાટકા મેં પૌહા લઈ લીધા છે. તો ચાલો હવે આપણે છે ને સ્ટાર્ટ કરીએ દિવસની શરૂઆત ડાયટથી એક સારા. તો જો પાણી પી લેવાનું છે, સીપ સીપ કરીને પાણી પી લેવાનું છે. નોર્મલ સતત પાણી રાખ્યું છે, બહુ ગરમ પાણી નથી. અને ચાલો હવે જોઈએ આગળની રેસીપી. તો જો આપણે છે ને અગાઉ પૌવા પલાળી દીધા હોય ને તો જો કેવા સરસ છે ને કોરા થઈ જાય. તો તમારે છે ને થોડાક અગાઉ જ પલાળી દેવાના. અને જો આપણે છે ને આ લોયું મૂકી દીધું છે પૌવા વઘારવા માટે. તો આપણે હવે આપણે કઢાઈ લીધી છે, એમાં એ છે ને થોડુંક ઓછું જો એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અને પૌવાને છે ને આપણે અગાઉ પલાળી દીધા હોય ને તો જો કેવા સરસ કોરા જેવા થઈ જાય છે, લોંદા જેવા નથી થતા મતલબમાં. તો એને થોડાક છે ને અગાઉ જ પલાળી દેવાના. અને જો તેલ આવી ગયું છે તો આપણે રાઈ, જીરું, હિંગ, મીઠા લીમડાના પત્તા અને થોડુંક આદુ મરચી એડ કરી દઈશું. અને આપણે જે ટમેટા અને કાંદા હતા ને એ એડ કરી દેવાના છે. થોડીક વાર ચડવા દેવાનું છે. હલ્દી પાવડર, સ્વાદ અનુસાર નમક, પછી આપણે એની અંદર છે ને પાલક જે આપણે સમારેલું હતું ને એ એડ કરી દેવાનું છે.
પછી આપણે જે પૌવા હતા ને એ એડ કરી દઈશું અને સરસ છે ને મિક્સ આપણે હલાવી લેવાનો છે, મિક્સ કરી દેવાનું છે સરસ રીતે. તો જો આપણા પૌવા બનીને રેડી તૈયાર છે, તો હવે આપણે નાસ્તો કરી લેશું. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો પાલકના પૌવા, બહુ જ હેલ્ધી છે અને ટેસ્ટી પણ લાગે છે ખાવામાં. અને આપણે છે ને સવારમાં જે પીવાનું પાણી છે ને એ પણ બનાવી લીધું છે. તો હવે છે ને આપણે એને છે ને નાસ્તો કર્યાના કલાક પછી છે ને ધીમે ધીમે કરીને બપોર સુધી થાય ને ત્યાં પી લેવાનું છે ડિટોક્સ વોટર. જેનો વીડિયો છે ને મારો પહેલો જે અગિયારમા દિવસનો વીડિયો છે ને એમાં આખે આખો બતાવી દીધો છે કે કઈ રીતના ડિટોક્સ વોટર બનાવવું તે, તો તમે જોઈ શકો છો. તો ચાલો મળીએ હવે બપોરના ટાઈમે. તો મિત્રો વાગી ગયા છે સાડા દસ અને આપણે છે ને અત્યારે પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. મતલબ આપણે બનાવેલું છે ને આ લીટર પાણી નાસ્તા કર્યાના કલાક પછી છે ને ચાલુ જ કરી દેવાનું છે, જે બપોર સુધી પીવાનું છે. એટલે તમને છે ને જે ભૂખ લાગે છે ને વચમાં એ પણ નહીં લાગે અને બોડી પણ સારું ફીલ કરશે. તો તમે છે ને આને બનાવી લેવાનું છે. એની મેં છે ને રીત કઈ રીતના બનાવીને મેં આગળ કહી દીધી છે. તો ચાલો મળીએ હવે બપોરના ટાઈમમાં. તો મિત્રો વાગી ગયા હતા બપોરના સાડા બાર અને આપણા જમવાનો ટાઈમ થઈ ગયો હતો. તો આજે મેં જમવામાં છે ને સરગવાનું સૂપ લીધું હતું, આપણે જ્યુસ કહીએ ને તે. અને મારે એક ફ્રેન્ડનો એવો મેસેજ આવેલો કોમેન્ટ કે દીદી કે સરગવાનું સૂપ એ કે સાંજે પીએ ને તો દિવસે પીએ એ સારું સાંજે પીવા કરતાં. તો આજે મેં દિવસે ટ્રાય કર્યું. તો હું તો મારી રીતે ચાલતી હોય, તો તમને જો સાંજે પીવાથી ગેસને એવો પ્રોબ્લેમ રહેતો હોય તો તમારે દિવસે જ લેવાનું છે. એટલે આજે આપણે દિવસે લીધું છે. અને તમારે જો સરગવાના જ્યુસ ન લેવું હોય તો તમે સરગવાના શાક હારે રોટલી, એક રોટલી, સલાડ ને છાશ લઈ શકો છો. પણ ઓલું શું છે, હવે ડિટોક્સ વોટર પીએ છે ને તો પેટ થોડુંક ભરેલું રહે છે, તો એના હિસાબે હું છે ને અત્યારે મેં આ સરગવાનું આ જ્યુસ લઈ લીધું છે. તમે શાક ને રોટલી લેવું હોય તો એની સાથે લઈ શકો છો. તો હવે મળીશું સાંજના સમયમાં, કેમ કે આજે થોડુંક બહાર જવાનું છે એટલે બપોર પછી કદાચ ફળના ટાઈમે આપણે મળી શકીએ ના મળી શકીએ. તો ચાર વાગે ફળ લેવાનું છે, સિઝનલ ફળ તમે કોઈ પણ લઈ શકો, સિવાય કેળા, ચીકુ, દ્રાક્ષ એ નથી લેવાનું, બાકીનું તમે લઈ શકો. અત્યારે સિઝન છે તો એક કેરી પણ દિવસ દરમિયાન એક કેરી પણ તમે એનો ઉપયોગ કરી શકો છો ખાવામાં, ફળમાં. તો મળીએ નવા સાંજના ટાઈમે, કેમ કે આજ નવી રેસીપી બનવાની છે સાંજે. તો મારો આખો વીડિયો જરૂરથી જોજો, એન્ડ સુધી સ્કીપ ન કરતા, નકર રહી જશે પાછું તમારે. તો ચાલો મળીએ સાંજે.
તો મિત્રો, વાગી ગયા છે સાત અને આપણે આજે સાંજની રસોઈની તૈયારી કરી દીધી છે. તો હું તમને બતાવું કે સાંજે શું બનાવવાનું. એના માટે મેં છે ને મગની દાળને છે ને પલાળી દીધી હતી બે કલાક માટે, અને ચોખાના પૌવા આપણે છે ને બધું એક મિક્સર જારમાં છે ને આદુ, મરચી અને આ વસ્તુ એડ કરીને છે ને સરસ પીસી લેવાનું છે. તો આપણે બનાવવાનો છે છે ને મગની દાળનો હાંડવો, અને એમાં છે ને મેં એક વાટકી જેટલો છે ને રવો પણ એડ કરી દીધો હતો આની અંદર. તો છે ને અને હવે આપણે શાકભાજીમાં મેં ગાજર, કેપ્સિકમ, કોબી ને ધાણા લઈ લીધા છે, અને મારી પાસે દૂધી નહોતી તો તમે દૂધી પણ નાખી શકો છો. અને જો મેં છે ને મીઠું, ધાણા જીરું અને હળદર પણ એડ કરી દીધું છે. અને પછી આ બધું મિક્સ આ આપણે એડ કરીને પછી છે ને સરસ મિક્સ કરી દેવાનું છે. અને ઉપરથી આપણે છે ને ઈનો, ખાવાનો સોડા હોય ને ઈનો, ખાવાનો ઈનો, તે આપણે છે ને રેગ્યુલર એડ કરી અને મિક્સ કરીને પછી આપણે એનો વઘાર કરવાનો છે. તો પછી આપણે એનો વઘાર જોઈએ. ચાલો, પછી જો આપણે છે ને આ રેગ્યુલર ઈનો છે ને એ એડ કરી નાખી દીધો છે. પછી આપણે એને છે ને થોડુંક પાણી નાખીને સરસ છે ને મિક્સ કરી લેવાનું છે. બરાબર સરસ હાલે હલાવી લેવાનું છે. ઈનો મિક્સ થઈ જાય ને ત્યાં સુધી. ને પાંચ મિનિટ પછી છે ને આપણે વઘાર જોઈશું, બરાબર છે. પછી આપણે એક છે ને પેન લઈ લેવાનું છે અને એને છે ને ગરમ કરવા મૂકી દેવાનું છે. અને પછી આપણે એની અંદર નાખશું છે ને એક ચમચી તેલ. તો જો આપણે છે ને એક ચમચી તેલ નાખી દીધું છે, વધારે નથી નાખવાનું, એક જ ચમચી જેટલું નાખવાનું છે. તો તૈયાર છે આપણો હાંડવો, જે મેં ગ્રીન ચટણી સાથે અને સોસ સાથે લીધો છે. તમારે દહીં સાથે લેવો હોય તો પણ તમે લઈ શકો છો. જો તો ચાલો જમવા. અને આપણે જે મગની દાળનું ને જે ચોખાનું આપણે જે ખીરું જોયું હતું ને, એમાંથી એક ડીશ મેં હાંડવો કર્યો હતો અને એક દિવસ એક ડીશમાં છે ને આવા ગપગોટા જેવા છે ને અપમ જેવા કરી નાખ્યા હતા. હાંડવો બોલ્સ કહેવાય આને. તો એવા મેં પણ કરી ટ્રાય કરી જોયા હતા. તમે પણ ટ્રાય કરજો, મગની દાળનો હાંડવો બહુ મસ્ત થાય છે અને ખાવામાં પણ બહુ હેલ્ધી છે. તો જરૂરથી ટ્રાય કરજો. તમે આને દિવસે પણ ખાઈ શકો છો અને અત્યારે પણ લઈ શકો છો. તો મળીએ હવે સાંજે સુવા ટાઈમે. તો મિત્રો, હવે થઈ ગયો છે આપણે સુવાનો ટાઈમ, અને સુવાના ટાઈમે આપણે રોજની જેમ સાથે ગરમ પાણી સતત લઈ લીધું છે. તો જે લોકોને ન પીવું હોય તે નોર્મલ ગરમ પાણી લઈ શકે છે, સ્કીપ કરી શકે છે. અને જો તમને મિત્રો મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, અને મળીશું એક નવા વિડીયો સાથે. તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ બધાને, સ્વીટ ડ્રીમ્સ.